તું મારી જોડે ટક્કર લેવા આવ્યો?
ઓ, તું પાકો એનો વડાપ્રધાન હે?
વડાપ્રધાન એમ નહીં, તું મારી જોડે ટક્કર લેવા ચીચમ આવી ગયો તું એમ કે.
ઓલ્યા તારે પૂરી વાત સાંભળ.
હે?
દાઢી મૂછોના વાર તો ઉગ્યા નથી, ટક્કરની વાત કરે.
હાચું કો, હમણાં ગામના કૂતરા હોદતા ફરશે તને.
તને જ હોદશે બોસ.
હે?
કઈ નહીં.
ગામના કૂતરા હું તને ઠેકોણા ઠેકોણાથી ઉતારી પાડે હું.
રેવા દે, ડાબા હાથની હાલે ને હમણાં કઈ જીન પડે.
હું જ તને જ હમણાં હાથની આલે ને લબડા પાડે બોલ લઈને. તું મારી જોડે ટક્કર લેવા આવ્યો એટલે સમજે હું. દાદાગીરી નહીં કરવાની. કાઢ નાખું હમણાં, મારે કાઢ નાખું?
કાઢ.
આ દિવાળી આવે એટલે કાઢતો નથી.
કાઢજે જોવું.
કાઢ નાખે હમણે.
ત્યારે મારી ગાડી હોમે કોઈ દાડ આવતી નહીં. મોટી ગાડીનો ડ્રાઈવર હું. ઉસાળી કઈ ગટરમાં ફેંકી દે.
હું પાછી, હું નોર્મલ ગાડી એમ લાગે તને?
ત્યારે.
કોક દાડો આવજે દરિયા કિનારે, તને ખબર પાડું.
કઈ?
દરિયા કિનારે.
જેલો?
જોત નથી પણ આવજે તું.
ત્યારે ફેંકા ફેંકમાંથી ઉસી નથી આવતી.
કાઢું હમણાં?
કાઢ. જો એટલું આજ તો.
હે ને?
બતાવું?
બતાવજી.
સાચું? બતાવી દે.
બતાય.
જો. ટરક લ્યા. આ કોઈનો સેટ નહીં આવે. વેણી ફેંકી દે. આ ટ્રેક્ટર વેક્ટર તો કોમ જ નહીં લાગે.
ટ્રેક્ટર થોડી હે, આ સ્પાઈડર ગાડી હે. દળ में ના, તારી દળ में જા.
ઓ, આ તો ગોંડા પોણીમાંથી હંડે.
પાછો કે મોટી ગાડીના ડ્રાઈવર કે.
આ તો પોણીમાંથી હંડે.
ભલે અમે નાની ગાડી ના પડતા ને કઈ ફચાડીને માર નાખું તને.
ઈ હવે આ ફેંકામ ફેંકતી કરે, વધારે થાય એવું નથી લાગતું?
વધારે કઈ થતું નથી. દિવાળી આવે એટલે છોડ દઉં, બાકી તો હું તને છોડું જ નહીં. નાહી ગયો તો નાહી જા દોસ્ત. નહીં આમ ડાબા હાથની આલે ને લબડસો લબડસો તોડ નાખે હમણાં. બોત લેતી.
કરી જ નાખવી તારે.
કરી જ નાખી, આ તો છેલ્લી જ થઈ જશે.
તું મારથી મોટો, વેણી પછાડ નાખે આવ્યો.
હે?
કઈ નહીં, હું તારથી નથી બીતો એમ.
સાચું કે?
હા.
હું કાઢ નાખે હમણાં સરા, બીજું કઈ કે?
નથી બીતો એમ.
હટ. નાખું હું તને? નાખું હું? નાખું હું?
<laughs> No, no,
જતી રે, ઘેર જા. દિવાળી આવે.
અલ્યા, આ નોનું સોરું સમજીનથી મારતો.
હું કે?
નહીં તો હમણાં બેરો ને વધારે બેરો કરી નાખી.
તું મારી જોડે ટક્કર में કેમ આવ્યો તું?
પૂછ્યા વગર પાછી માર દે.
ટક્કરની વાત કેમ કરે?
અલ્યા, આઈસર જોઈ હતી, આઈસર?
જોઈ લી છે ને.
બસ, હા, હે. કોમ નહીં લાગે, આ તારું લે આવે નોચું ગાડું ઉચાડીને ફેંકી દે ફટાફટ.
નાની નો, આ ગાડી ડેન્જર હે. દિવાળી એટલે છોડ દઉં, બાકી નહીં છોડતો તને.
રવા દે લે આવે, તાર જેવા તો આવે ઘણા.
આ દિવાળી ટક્કર મેં તારી જેવા કામ નહીં લાગે મારી જોડે.
આ બંકો હે, મોટી ગાડી જ લઈને આવે.
મારી ગાડીના લેવલના બંદા લાવવાના. ટ્રક મોટી.
ટ્રેક્ટર તો લ્યા ઘણા પડે માર ઘેર.
ટ્રેક્ટર નહીં.
તો?
આ ટ્રક જરીક મોટી આવે એટલે, બાકી તે હે ને કશું નહીં. બાકી તને પછાડે પછાડે માર નાખે હમણાં.
રવા દે લ્યા. આ શું કું હમણાં ઘેર બધા હોદતા હેંડશે તને.
મને નહીં, તને હોદશે.
નક્કી તને જ હોદશે.
આપણો તને ખબર ને, શાંતિ રાખું તો શાંતિ રાખું, નહીં તો હું ફટાક દઈને ઘેર જતો રહું.
તો નહીં જા.
જતો જ રહેવાનું.
આવી ગયા હું બોતા બોત કરતા ટક્કર લેવા. દિવાળી એટલે સોદું નીકળ લાંબા હાથ નહીં હાલતા ને, હમણાં બોત લેતી ભય પાડી દેતો.